હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મેં તમને કીધું એમ કે સમૈયાની ખરેખર ફૂલ તૈયારી થઈ ગઈ છે. મમ્મી પપ્પા પણ આવી ગયા છે સમૈયો કરવા અને એ સીધા વહી ગયા છે સેવામાં. તો ચાલો હું તમને બતાવું. તો તમે જોઈ રહ્યા છો કે રસોડામાં મમ્મી અને પપ્પા બંને સેવા કરે છે. આજુબાજુમાં હરિભક્તો છે એ પણ સેવા કરવા આવી ગયા છે અને મંડી મંડપ સર્વિસવાળા એનું કામ કરે છે અને જે અગાઉ લાડવાની બનાવવાના હોય એના પીંડિયાને એવું બધું તરવાનું કામ એ પણ ચાલુ છે. અને હું ઘરે આવી ગઈ છું કારણ કે મારે કામ બી છે થોડું ઘણું અને રસોઈ પણ હજી કરવાની છે. અને મમ્મી ને પપ્પાની જો તમે જો મમ્મી પપ્પા ફઈ બધા જ છે. જો ને જો પપ્પા અને બધાય, એટલે આમ એવું છે ને કે જાણે એક લગ્ન જેવો માહોલ થઈ ગયો હોય ને એવું લાગે છે. તો મેં મમ્મીની આવ્યા ને એટલે મેં કીધું હું હું આવી ગઈ છું અહીંયા ઘરે કામ કરીને અને તમે છે ને હું ત્યાં સેવા કરવા જાઉં. તો જો તમને ખબર છે કે જો બધા કેવા સેવા કરે છે. અને મારે અહીંયા બનાવવાનું છે પાલક ટમેટાનું શાક. તો હું આવીને રસોઈ કરવા માંડી છું અને મારે પછી જવાનું છે થોડું ઘણું બહાર કામ છે તો એ પણ પતાવી દઉં. હજી મારે અન્નકોટ બનાવવાનો બાકી છે, એટલે જોતા જ રહેજો વિડીયા. અને જો પહેલી જ વખત વિડીયો જોતા હોય ને તો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને આપણે જો રોજે આવા સરસ સરસના વ્લોગ્સ બનાવવાના છે અને મૂકવાના છે તો જરૂરથી મને સપોર્ટ કરજો, મારા વિડીયો જોજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરજો. કારણ કે આ સમૈયાના વિડીયો છે ને એ હું રોજે રોજ મેં કીધું એમ કે હું આમાં મૂકીશ. મારું ધ્યાન છે ને આમ છે, રસોઈ બને છે ત્યાં મંદિરની. મને એમ થાય કે તો હું પણ સેવા કરવા વહી જાઉં, પણ તો મારે અહીંયા ઘણું બધું કામ છે. એટલે જો જઈશ ને તો જરૂરથી વિડીયામાં એ દ્રશ્યો કેચ કરી લઈશ, ઓકે. અને ગાજર અને મરચાંની ચીરું કરીને સંભારો બનાવ્યો છે, તો એ સંભારો કોને ભાવે જરૂરથી કમેન્ટમાં કહેજો. કારણ કે આનો ટેસ્ટ કંઈક અલગ હોય. આપણે ખમણ કરીને સંભારો કરીએ અને આ ગાજર અને મરચાંની ચિપ્સ કરીને સંભારો કરીએ ને એમાં ઘણો ફેર પડી જાય. વસ્તુ તો એક જ હોય, પણ ઘણા લોકોને આવી રીતના ચીરુવાળો સંભારો બહુ ભાવતો હોય, જેમ કે અમારા ઘરમાં. તો આજે મેં બનાવી નાખ્યો છે, જો. ચાલો, તો મેં બનાવવાનું શરૂ કરી દીધું છે અન્નકોટનો થાળ. એમાં મારે લઈ જવાના છે ચોખા પૌવા અને મકાઈ પૌવા. તો નાહી ધોઈ ગેસને બધું ઉટકી વીછરી અને હવે ક્યાંય પણ આઈડા વગર સરસથી હું પૌવા તૈયાર તરું છું. જો આ બધું જ અહીંયા તૈયાર કર્યું છે, છબિયું ને કઢાઈમાં તેલ કોરું કાઢી લીધું ગાળીને. અને હવે મારે છે ને આ પૌવા તળી અને કમ્પ્લીટ કરી અને પછી ભગવાનનો થાળ એક સાઈડ મૂકી દેવાનો છે. કારણ કે અન્નકોટમાં તમને ખબર જ હોય કે અન્નકોટમાં વ્યવસ્થિત જ હોવું જોઈએ, જેવું તેવું ન ચાલે. અને પાછું કે દૂધ અથવા તો નારિયેળ પાણીમાં બનાવવાનું હોય અમુક વસ્તુ. દર વર્ષે હું નારિયેળ પાણીમાં બનાવતી હોઉં શક્કરપારા ને એવું બધુંય સ્વીટ ને, પણ આજ વખતે મેં બે ચોખા પૌવા ને મકાઈ પૌવા લીધું, એટલે મેં કીધું સીધું તેલ કોરું કાઢી અને તળાઈ જાય ને એમ. એટલે આમ તો હજી તેલ આવતા વાર લાગશે થોડીક, વધુ તેલે વધુ છે અને હજી લોયું પણ જાડું છે એટલે. તો સારું ચાલો, હું તો એક પછી એક પૌવા તરવા માંડી છું. ચોખા પૌવા તરાઈ ગયા છે અને મકાઈ પૌવા તરી રહી છું. અને આ બધું કમ્પ્લીટ કરી અને પછી મારે છે ને આજે જ ભગવાનનો થાળ છે ને મંદિરે પહોંચાડી દેવો છે, એટલે પછી આપણે યાદ ન રાખવું એમ, ગમે ત્યારે એક બે દિવસમાં મોકલવાનો જ હતો. તો જો ફટાફટથી હું છે ને આ બધુંય
આ ચોખા પૌવા કેટલા મેલાય છે, તેલ તો જો ગંધારું કરી નાખ્યું.
એ નોખું રખાય, શાક વઘાર ન થાય. સારું થઈ ગયું ને, રાબડા જેવું થઈ ગયું.
હમ.
તું અહીંયા છે ને નાયો ના હોય કાંઈ ના હોય, આ થાળનું છે એટલે તું અહીંથી વહી જા ભાઈ, જોવાનું કાંઈ થતું ના હોય.
અડવું નથી, ખાલી જોવું. ઉઈ યાર.
બાપુજીની જાયતી સંભાળજો મમ્મી, પૈસાના ફાઇલ દેવાનું.
એ હા, તૈયાર થઈ ગયું ને.
હા
મમ્મી, એક મિનિટ ફોન બંધ કરીને મારે ફોન કરવાનો છે.
હા, લાવો બંધ કરી દો.
તો પૌવા તૈયાર થઈ ગયા છે. જુઓ, ચોખા પૌવા અને મકાઈ પૌવા બે કમ્પ્લીટ છે. હવે એ સેજ ઠરે એટલે મંદિરે લઈ જવાનું છે.
અને સાંજે બનાવવાની છે ભાજી.
અને સાંજ પડી ગઈ તો હવે સાંજે મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, એટલે મેં છે ને સાંજે પાઉંભાજી કરવી હતી, એટલે બધું શાક છે ને તૈયાર કરી અને બાફવા એક કુકર મૂકી દીધું ને એક કુકર પછી જુઓ ટોટલી શાક બધું તૈયાર રાખ્યું છે અહીંયા.
અને સાંજે બનાવવાની છે ભાજી. તો જો એક કુકર બાફા મુકાઈ ગયું છે, આ વટાણા, બટેટા, આ આ ફુલેવર બધું તૈયાર કર્યું છે, રીંગણ, પાપડી વાલોર બધું જ.
અને એક કુકર ચડાવી દીધું છે કે ફટાફટથી આજ મમ્મી ને પપ્પાની આવવાના છે એટલે આવ્યા છે, જોકે અત્યારે સેવામાં ગયા છે, એટલે એ કે પાઉંભાજી ઓમ કે બનાવજે, તો મેં પાઉંભાજી બનાવી.
અને એક કુકર એક દૂધીના તે બધું બાફવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ઓમભાઈની ફરમાઈશ છે કે આજે બાન બાપુજીની આવ્યા ને તો પાઉંભાજી કરજે. તે હવે આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. જો
સારું ચાલો, તો પાઉંભાજી બનાવવાની છે તો હું ભાજીની તૈયારી કરું છું. તો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરી દઉં, કારણ કે હજી જો હમણાં મમ્મીને એ આવી જશે મંદિરેથી સેવા કરીને, તો પપ્પાની તો એની ચા પાણી બનાવવાનું હશે, તો કાંઈ વ્લોગ્સ બનાવવાનો ટાઈમ નહીં રહે, એટલે બહુ લાંબો વ્લોગ્સ આજે નથી કરતી, કાલે પાછા સવારથી. તો સારું ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે.